નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આજનું જે માર્કેટ છે કેવું રહ્યું છે, સાથે સાથે મિત્રો બજારમાં ખેડૂતોને કેટલા ભાવ મળ્યા છે અને આગામી દિવસો દરમિયાન કપાસ બજાર કેવું રહી શકે છે, જેના વિશે સંપૂર્ણ માહિતી અને આપણી જે સિરીઝનો એક નવો ભાગ છે એ રૂપે આ વિડીયો બનાવેલો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો અત્યારે જે કપાસ બજાર છે મિત્રો એ 1400 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધી જોવા મળી રહી છે. એમાં આપણે વાત કરીએ તો કપાસની જે ક્વોલિટી મુજબ કપાસના ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે મિત્રો સૌરાષ્ટ્ર વિસ્તાર છે એમાં કપાસની આવકોની વાત કરીએ તો ભરપૂર પ્રમાણમાં થવા લાગી છે અને કપાસની ગાંસડીની વાત કરીએ તો 3 લાખ ગાંસડી સુધીની કપાસની આવકો હાલ મિત્રો ગુજરાતમાં જોવા મળી રહી છે. બાકી બેલ્સમાં એને કન્વર્ટ કરીએ તો 25,000થી લઈને 32,000 બેલ્સમાં આવકો જોવા મળી રહી છે. કપાસની આવકો અઢળક થઈ રહી છે અને કપાસનું મિત્રો ઉતારાની વાત કરીએ તો આ વર્ષે દર વર્ષની સરખામણીએ કપાસનો જે ઉતારો છે એ ઓછો આવ્યો છે. હવે મિત્રો ઓન એન એવરેજ છે, ઘણા મિત્રોને ખૂબ જ વધારે ઉતારો આવ્યો છે, અમુક મિત્રોને જે આવતો એ જ આવ્યો છે અને અમુકને જે આવતો હતો એના કરતાં ક્યાંય ઘટાડો મિત્રો ઉતારામાં જોવા મળ્યો હશે, જેના લીધે જે કપાસનું ઉત્પાદન છે એ ઘટ્યું છે. સાથે સાથે કપાસની જે ક્વોલિટી છે એ અન્ય દેશોના કોટન એટલે કે આપણું જે રૂ છે એની સરખામણીએ આપણી જે ક્વોલિટી છે રૂની એ ખૂબ જ ખરાબ છે, જેના લીધે જે વિશ્વ બજારમાં જે ડિમાન્ડ થવી જોઈએ બજારની આપણી જે કપાસની એ અત્યારે જોવા નથી મળી, જેના ભાગરૂપે અત્યારે જે આપણા કપાસના ભાવ છે એટલા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો સેકન્ડ રીઝન એ છે કે હાલ જે આપણી બજાર છે એમાં સરકારે અગાઉ ભાવ બાંધી દીધેલા છે, તો જે ભાવ બંધાઈ ગયેલા છે એનાથી કોઈ ભાવ વિશેષ ઉપર જવાની ધારણા હોતી નથી, કારણ કે ભાવ ઉપર જાય તો ફુગાવો એક પ્રકારનો કહી શકાય છે અને એના લીધે જે ભાવ છે એ ખેડૂતોને આ વર્ષ દરમિયાન તો ખાસ કરીને 1500 રૂપિયાથી 1600 રૂપિયા સુધી જોવા મળી જશે. આનાથી વિશેષ મિત્રો અત્યારે ભાવની કોઈ આશા ન રાખવી જોઈએ. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ હવે કપાસ બજારની, તો એ પ્લસ ક્વોલિટી જો કપાસની હોય છે તો કપાસના ભાવ 1550 સુધી મળી રહ્યા છે. એ ક્વોલિટીના વાત કરીએ તો 1500 રૂપિયા, બીની વાત કરીએ તો 1200થી 1450, સીની વાત કરીએ તો 1100 1200 અને ડી અને ઈની વાત કરીએ તો 800 રૂપિયાથી લઈને 1000 1100 સુધી જોવા મળી રહ્યા છે. તો આ તમામ ક્વોલિટી મુજબના ભાવ છે અને અત્યારે કપાસના જે માર્કેટ પ્રાઇસ સમરી મુજબ એવરેજ ભાવ 7000 છે, સૌથી નીચા ભાવ 5000 છે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7800 અથવા તો 900 સમથિંગ પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણના જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી સમગ્ર કપાસ બજાર અને કપાસ બજારમાં મિત્રો આજે પણ નાનો મોટો ઘટાડો જોવા મળી ગયેલો છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ભવિષ્યમાં તમને આવા અવનવા વિડીયો મળતા રહે. ડુંગળી અને કપાસનો વિડીયો ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.